તો નમસ્કાર, આજે આપણે જે એક પ્રોડક્ટ આપી હતી ખેડૂત મિત્રને અને એને કઈ રીતના રિઝલ્ટ મળ્યું છે તો આપણે ખેડૂતના સ્વમુખેથી સાંભળીશું. આપણે ઇન્ડિયા ગ્રોની પ્રોડક્ટ આપેલી છે એમને, ભૂઅસ્ત્ર અને ગ્રો મેજિક. તો એમને જ્યારે તમે ડોંગર રોપી ત્યારે શું સિચ્યુએશન હશે અને અત્યારે શું છે, તો આપણે એમને પૂછીશું. તો આ બાજુ આવો. યસ, તો શું નામ તમારું?
ભાવેશભાઈ પટેલ.
ભાવેશભાઈ પટેલ, ગામ બેડવા, તાલુકો આણંદ, જિલ્લો આણંદ.
પટેલ, બેડવા, તાલુકો આણંદ, આણંદ.
હવે તમે જ્યારે અમારું ખાતર વાપર્યું ભૂઅસ્ત્ર અને ગ્રો મેજિક, તારા ડોંગરની શું હાલત હતી?
એ ઘડી જ્યારે મેં નહોતું વાપર્યું ત્યારે પહેલાં મારી ઈચ્છા હતી કે દોતી મારીને એને કાઢી નાખું. પછી આ બે ખાતર મેં વાપર્યું ત્યાર પછી મને રિઝલ્ટ સારું મળ્યું.
હા, યસ, તો તમારે કાઢી નાખવાની તૈયારી હતી.
કે તૈયારી જ હતી, દોતી મારવાની તૈયારી હતી.
યસ, તો ખાતર તમને આપ્યું કોને?
મહેન્દ્રભાઈ આપ્યું, બોરસદભાઈ.
મહેન્દ્રભાઈ. એટલે કહેવાનો મતલબ મેં જાતે તમને આપ્યું હતું.
હા,
તમે જ્યારે ખેડવાની વાત કરતા હતા તે જ ઘડીએ હું આવ્યો હતો અને તમને બે ભૂઅસ્ત્ર અને એક ગ્રો મેજિકને અમને સજેશન કર્યું હતું અને આપણે વપરાવડાવ્યું હતું ખાતર.
ત્યારે
તો આજે એમની ડોંગેર તમે જોઈ શકો છો. તો મિત્ર એકવાર ડોંગર બતાડો એમની, આ બાજુ બધે બતાડી દો. યસ, તો તમે આ ખાતર વાપરવાથી ખુશ છો?
હા, ખુશ.
હવે બીજું કે તમારા જેવા બીજા ખેડૂતના આપણી ખાતર વપરાય, તમે બી તમે બીજા બે લોકોને કહી શકો, ભલામણ કરી?
વપરાય ને, કેમ નહીં? મારું જોઈને બીજા વાપરે ને. કહી શકીએ ને કે ભાઈ અમે અમારા ખેતરમાં વાપર્યું છે, તમે વાપરી શકો એમ.
યસ, આજુબાજુવાળા પૂછાયા તમને?
હા, પૂછે ને. તમે બે ત્રણ જણને વાત કરી ત્યારે કે નવી સિઝનમાં આપણે એનું પ્રોડક્ટ લઈએ.
યસ યસ, તો તમે ડોંગરમાં વાપરવાથી ખુશ છો અને હવે આગલી સિઝન કઈ કરવાના તમે?
હા, ખુશ ખુશ. તમાકુ વાપરવાનું ને.
તમાકુ. તો તમાકુમાં વાપરવાનું? યસ, તો મિત્રો તમે જોઈ શકો છો જે ડોંગર કાઢવાની તૈયારીમાં હતી અને તે જ ટાઈમે હું આવીને એમને એક આ સજેશન કર્યું હતું ભૂઅસ્ત્ર અને ગ્રો મેજિકનું. તો એમને જે આપણું ભૂઅસ્ત્ર અને ગ્રો મેજિક વાપર્યા પછી આજે એમને રિઝલ્ટ સો સો ટકાનું મળી ગયું છે. બરાબર બરાબર ને? તમે ખુશ ને?
હા, બરાબર, ખુશ ખુશ.
ખુશ. યસ, તો જય હિન્દ, જય મહેશ.